માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે અઠ્યાવીસ નવ બે હજાર પચીસ ના રોજ બનાસકાંઠા જિલ્લાનો જીવાદોરી સમાન ગણાતો દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક છસો ને અઠ્ઠાણું ક્યુસેક પાણીની આવક છે. દાંતીવાડા ડેમની સપાટી છસો ને એક પોઈન્ટ અઠ્ઠાવન ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે અને દાંતીવાડા ડેમ બોણું પોઈન્ટ પંચ્યાસી ટકા ભરાઈ ગયો છે અને દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં સાતસો ને બાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે અને હાલમાં દાંતીવાડા ડેમનો એક દરવાજો ખુલ્લો છે. તો ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી સાતસો ને બાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, તે અત્યાર સુધીમાં કેટલા સુધી ચાલુ છે મિત્રો? તો મહાદેવિયા ગામથી આખોલ ગામ છે ત્યાં સુધી મિત્રો પાણી ચાલુ છે. કુંપટ ગામ સુધી મિત્રો આવ્યું હતું, જે પંદરસો ને બાર ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું. હાલમાં મિત્રો સાતસો ને બાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, તે આખોલ મહાદેવિયા ગામ ત્યાં આગળ ચાલુ છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું હતું. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.